વિદ્યુતનું ઉત્પાદન, Electricity Generation. આ મીટરની મદદથી આપણે વિદ્યુત પ્રવાહ અથવા તો કરંટને માપી શકીએ છીએ. તારની નજીક ચુંબકને ઉપર નીચે ફેરવતા મીટરનો કાંટો હલી રહ્યો છે. તેનો અર્થ એ છે કે તારમાં કરંટ ઉત્પન્ન થઈ રહ્યો છે. પરંતુ આવું શા માટે થયું? આ ચિત્ર એક પરમાણુ દર્શાવે છે, જેમાં ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ એટલે કે પોઝિટિવ અને નેગેટિવ ચાર્જ સરખા છે. સરળતા માટે આપણે એવું માની લઈએ કે પરમાણુ પર એક બાહ્ય બળ લગાવતા તેનો એક ઇલેક્ટ્રોન બહાર ધકેલાય છે. તેનાથી એક શૃંખલાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે, જેમાં બાકીના પરમાણુઓના ઇલેક્ટ્રોન પણ બહાર ધકેલાય છે અને ઘણા બધા ઇલેક્ટ્રોન મુક્ત થઈ જાય છે. આ બાહ્ય બળ એક ચુંબકની મદદથી પણ ઉત્પન્ન કરી શકાય છે. પરંતુ ચુંબક આ બળ કેવી રીતે લગાવે છે? તમે ચુંબકની પાસે લોખંડનો ભૂક્કો રાખીને જોયું હશે કે ચુંબકને ચુંબકીય બળ રેખાઓ હોય છે, જે તેના ધ્રુવોને જોડે છે. આ બાહ્ય બળ એક ચુંબકની મદદથી પણ ઉત્પન્ન કરી શકાય છે. આ બળ રેખાઓ પરમાણુ પર બળ લગાવીને ઇલેક્ટ્રોનને મુક્ત કરી દે છે અને આ મુક્ત ઇલેક્ટ્રોનને એક ચોક્કસ દિશામાં ધકેલે છે. આ કારણે એક ઇલેક્ટ્રોન શૃંખલાની પ્રક્રિયા શરૂ થાય છે. કોઈ ધાતુ કે સુવાહક પદાર્થ એટલે કે ગુડ કંડક્ટિંગ મટીરિયલ જેવા કે ધાતુના આ તારમાં મુક્ત ઇલેક્ટ્રોન પહેલેથી જ હાજર હોય છે, જે બધી જ દિશાઓમાં ફરી રહ્યા હોય છે. પરંતુ જ્યારે આ તારમાંથી એક ચુંબકીય ક્ષેત્ર પસાર થાય છે ત્યારે આ ઇલેક્ટ્રોન એક જ દિશામાં વહેવા લાગે છે. લાકડું, પ્લાસ્ટિક અથવા રબર જેવા વિદ્યુત અવાહકો એટલે કે બેડ કંડક્ટિંગ મટીરિયલમાં આવા મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી. તેના કારણે આવા પદાર્થોમાંથી વીજળી પસાર થઈ શકતી નથી. ઉપરથી નીચેની તરફ આવતી વખતે જ્યારે ચુંબકીય ક્ષેત્ર તારની અંદરથી પસાર થાય છે ત્યારે ઇલેક્ટ્રોન એક દિશામાં વહેવા લાગે છે અને જ્યારે ચુંબકીય ક્ષેત્ર નીચેથી ઉપર જાય છે ત્યારે ઇલેક્ટ્રોન વિરુદ્ધ દિશામાં વહેવા લાગે છે. આ બંને દિશાઓમાં ઇલેક્ટ્રોનનું વહેવું એ જ વિદ્યુત પ્રવાહ એટલે કે ફ્લો ઓફ કરંટ કહેવાય છે. જો આપણે તારમાંથી પસાર થનાર ચુંબકીય ક્ષેત્રને ધીમેથી હલાવીશું તો ઓછા ઇલેક્ટ્રોન પ્રભાવિત થશે અને વિદ્યુતનો પ્રવાહ ઓછો થઈ જશે. અને જ્યારે આપણે ચુંબકીય ક્ષેત્રને હલાવવાનું બંધ કરી દઈશું ત્યારે ઇલેક્ટ્રોન પહેલાની જેમ જ બધી દિશાઓમાં ફરવા લાગશે અને વિદ્યુત પ્રવાહ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે.
જ્યારે આ તારને કોઈ મીટર સાથે જોડવામાં આવે ત્યારે આપણને ખબર પડે છે કે કરંટ એટલે કે વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે કે બંધ છે. જ્યારે ઇલેક્ટ્રોન એક જ દિશામાં ન વહેતા તે બધી જ દિશાઓમાં આમ તેમ ફરતા રહે છે ત્યારે વીજળી વહેતી નથી, તેથી મીટરનો કાંટો પણ હલતો નથી. જ્યારે આપણે ચુંબકીય ક્ષેત્રની ઉપરથી નીચેની તરફ લઈ જઈએ ત્યારે મીટર બતાવે છે કે તારમાં કરંટ એટલે કે વિદ્યુત પ્રવાહ એક દિશામાં વહી રહ્યો છે, અને જો આપણે ચુંબકીય ક્ષેત્રને નીચેથી ઉપરની બાજુએ લઈ જઈએ છીએ ત્યારે કરંટ વિરુદ્ધ દિશામાં વહેવા લાગે છે, તેથી કાંટો પણ વિરુદ્ધ દિશામાં હલે છે. આપણે વિદ્યુત પરિપથના પ્રવાહની માત્રાને કેટલાય પ્રકારે બદલી શકીએ છીએ. ચુંબકને વધારે ઝડપથી ફેરવીશું તો વધારે કરંટ વહે છે. વધારે શક્તિશાળી ચુંબકીય ક્ષેત્રનો ઉપયોગ કરવાથી પણ વધારે કરંટ વહે છે. એક સીધા તારની ઘણી બધી ગૂંચળીઓ એટલે કે કોઇલ બનાવીને પણ આપણે વિદ્યુત પ્રવાહને વધારી શકીએ છીએ. જ્યારે ચુંબકીય ક્ષેત્ર એક જ સમયે વધારે તારમાંથી પસાર થાય છે ત્યારે દરેક તારમાં વિદ્યુત પ્રવાહ તૈયાર થાય છે. તારને વાળવાથી તેની કેટલીય ગૂંચળીઓ ચુંબકીય ક્ષેત્રના વિસ્તારમાં આવી જાય છે અને તેનાથી પણ કરંટ એટલે કે વિદ્યુત પરિપથનો પ્રવાહ વધી જાય છે. ચુંબકને ફેરવવાનું બંધ કરતા કરંટ રોકાઈ જશે. કેટલીક પરિસ્થિતિમાં ધાતુના ઇલેક્ટ્રોન એક ચોક્કસ દિશામાં ગતિ કરે છે અને તે વારાફરતી વિરુદ્ધ દિશાઓમાં ગતિ કરે છે. બંને સ્થિતિમાં ધાતુમાં વિદ્યુત પ્રવાહ અથવા કરંટ ઉત્પન્ન થાય છે. આવી રીતે ચુંબકને ફેરવીને અને ધાતુના ઇલેક્ટ્રોનને ચોક્કસ દિશામાં ધકેલીને વીજળી ઉત્પન્ન કરી શકાય છે.